તરફ ગોંડલમાં રાજકુમાર જાટના મોત અંગે મોટા સમાચાર અને નાર્કો ટેસ્ટ પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે કે જ્યાં ગણેશ ગોંડલનો સંભવત બાર ડિસેમ્બરે નાર્કો ટેસ્ટ થઈ શકે છે અને અકસ્માત સર્જનાર બસના ચાલકનો નાર્કો ટેસ્ટ નહીં થાય. જ્યાં બસ ચાલકની ઉંમર અને શારીરિક સ્થિતિને ધ્યાનમાં રાખીને આ ટેસ્ટ નહીં કરવામાં આવે. રાજકુમારના પિતાનો નાર્કો ટેસ્ટ કરવા ગણેશ ગોંડલના સમર્થકોની માંગ છે, ત્યારે નાર્કો ટેસ્ટના રિપોર્ટ બાદ રાજકુમાર જાટના મોતના પણ રાજ ખુલવાના છે. ગણેશ ગોંડલને ગાંધીનગર એફએસએલ ખાતે લાવવામાં આવ્યો છે, જ્યાં તેના શરીરના વિવિધ ટેસ્ટ કરવામાં આવશે. તેમાં ફીટ જણાયા બાદ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જયેશ આપણી સાથે સીધા જોડાયા છે. જયેશ, જે રીતે નાર્કો ટેસ્ટની પ્રક્રિયા હવે ગણેશ ગોંડલને લઈને શરૂ કરી દેવામાં આવી છે, આજે કયા કયા ટેસ્ટ થવાના છે ને શું વધુ વિગતો?
કુશાગ્ર, ગોંડલનો જે રાજકુમાર જાટ મૃત્યુ કેસ છે તે ખૂબ જ શંકાસ્પદ અને અનેક સવાલોના ઘેરાયેલો છે ને એવામાં જ્યારે gujarat હાઈકોર્ટમાં આ મેટર પહોંચી હતી ને રાજકુમાર જાટના પિતા દ્વારા એક તટસ્થ તપાસની માગણી છે તે કરવામાં આવી હતી, અથવા તો સીબીઆઈને તપાસ સોંપવામાં આવે અથવા અન્ય રાજ્યની જે પોલીસ છે તેમને તપાસ સોંપવામાં આવે તેમની માગણી હતી ને એ વચ્ચે gujarat હાઈકોર્ટ દ્વારા સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ છે તેમને આ તપાસ સોંપવામાં આવી હતી ને ત્યારબાદ નાર્કો ટેસ્ટની મંજૂરી છે તે કોર્ટ પાસે માગવામાં આવી હતી ને કોર્ટે મંજૂરી આપી. અને ત્યારબાદ મહત્વની વાત છે કે જ્યારે પણ નાર્કો ટેસ્ટ થતો હોય છે ત્યારે જે આરોપી હોય છે તેમની પણ મંજૂરી લેવી પડતી હોય છે. આરોપીની મંજૂરીની વિરુદ્ધમાં નાર્કો ટેસ્ટ ન થઈ શકે ને એવા સંજોગોમાં જે આરોપી છે ગણેશ ગોંડલ તેમના દ્વારા નાર્કો ટેસ્ટની મંજૂરી છે તે આપવામાં આવી છે. ત્યારે આજથી આ પ્રક્રિયા છે તે નાર્કો ટેસ્ટની શરૂ થઈ છે. અત્યારે ગાંધીનગરની એફએસએલ કચેરી છે, ઓફિસ છે, તેને આપણે બહાર અત્યારે ઉભેલા છીએ અને ત્યાં જે પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે. ત્યારે જે વિગતો આવી રહી છે ને જે એફએસએલમાં ફરજ બજાવી ચૂકેલા અધિકારીઓ છે તેમની જે વિગતો જેઓ જણાવી રહ્યા છે તે મુજબ ગણેશ ગોંડલને અત્યારે અહીં લાવવામાં આવ્યો છે ને ત્યાં દસ્તાવેજી તમામ જે પ્રક્રિયાઓ છે તે કરવામાં આવી રહી છે. એ પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ વિવિધ જે શરીરના ટેસ્ટો છે એ તે કરવામાં આવશે અને તે ટેસ્ટમાં ગણેશ ગોંડલ ફિટ જણાય તો ત્યારબાદ નાર્કો ટેસ્ટ છે તે કરવામાં આવશે. એટલે આ એફએસએલ ઓફિસની બહારના દ્રશ્યો છે કે જ્યાં બપોરે ગણેશ ગોંડલ છે તેમને લાવવામાં આવ્યો છે અને નાર્કો ટેસ્ટ છે તે હંમેશા સાયકોલોજીસ્ટની દેખરેખ હેઠળ થતો હોય છે અને ફોરેન્સિક નિષ્ણાંતો સહિતના જે અધિકારીઓ છે તે આ ટેસ્ટની પ્રક્રિયા દરમિયાન ત્યાં ઉપસ્થિત છે તે રહેતા હોય છે. ત્યારે નાર્કો ટેસ્ટમાં છે તે સોડિયમ પેન્ટાથોલ નામનું જે ઇન્જેક્શન છે તેનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ટ્રુથ સિરમ પણ કહેવામાં આવે છે. એટલે આ પ્રક્રિયા છે તે હવે શરૂ થઈ ચૂકી છે. બપોર બાદ ગણેશ ગોંડલ છે તેમને અહીં લાવવામાં આવ્યો છે ને પ્રેમસુખ ડેલુ જે સુરેન્દ્રનગર એસપી છે તેમની દેખરેખમાં આ તપાસ સમગ્ર રીતે ચાલી રહી છે. ત્યારે ગણેશ ગોંડલને અત્યારે લાવવામાં આવ્યું છે ને જે પ્રાથમિક જે તપાસ છે તે કરવામાં આવી રહી છે, જે દસ્તાવેજી પ્રક્રિયાઓ છે તે ચાલી રહી છે અને દસ્તાવેજી પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ તમામ જે વિવિધ ટેસ્ટો છે તે ગણેશ ગોંડલના કરવામાં આવશે. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે આ સમગ્ર જે પ્રક્રિયા આજથી શરૂ થઈ છે તે ચાર દિવસ સુધી ચાલી શકે છે અને ત્યારબાદ જો એ તમામ ટેસ્ટમાં ગણેશ ગોંડલ ફિટ જણાય તો બાર ડિસેમ્બર આસપાસ તેમનો નાર્કો ટેસ્ટ છે તે સાયકોલોજીસ્ટ છે તેમની ઉપસ્થિતિમાં થઈ શકે છે.
બિલકુલ બિલકુલ જયેશ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.